હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે લસણના ઉપયોગ વગર વડાપાવની ચટણી બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ચટણી બનાવવા માટે ગેસ ચાલુ કરી મેં આવી રીતે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર એક નાની વાટકી સિંગદાણા એડ કરીશું. હવે એને ધીમા તાપે આપણે શેકવાના છે અને વચ્ચે વચ્ચે આવી રીતે હલાયા કરવાનું. સિંગદાણા આપણા શેકાઈ ગયા છે, જેની ઉપર આવી નાની નાની છાંટ પડી ગઈ છે. તો હવે એને આપણે કાઢી લેવાના છે ને બહુ શેકાવા નથી દેવાના. હવે આની અંદર આપણે અડધી વાટકી તલ અને એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. એને પણ ખાલી એક કે બે મિનિટ જ શેકવાનું છે. એમાં પણ આપણે તલનો કલર ચેન્જ નથી થવા દેવાનો. હવે બે મિનિટ પછી મેં આ એક મોટી વાડકી લીલા કોપરાનું છીણ લીધું છે. એને મેં મિક્સરમાં પહેલાં પીસી લીધું છે, એ એડ કરીશું. એને પણ આપણે બે કે ત્રણ જ મિનિટ સુધી શેકવાનું છે. અંદરનું મોઇશ્ચર બળે ત્યાં સુધી જ એને શેકવાનું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને આને સતત હલાયા કરવાનું. કોપરું જો વધારે શેકાઈ જશે તો એની અંદર કોપરાની થોડી સ્મેલ આવશે, એટલે જો ચટણી તમે વધારે ટાઈમ રાખશો તો એની અંદર કોપરાની સ્મેલ આવશે. એટલે જ આપણે લીલું નારિયેળ લેવાનું છે, સૂકું નારિયેળ નથી લેવાનું.
હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ ઠંડી થવા દેવાની છે. બધી જ વસ્તુ આપણી સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આ બધી વસ્તુને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. સિંગદાણાના મેં છોડા કાઢી લીધા છે. હવે એની અંદર એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને જે વાટકીથી આપણે બધું લીધું છે એ જ એક વાટકી ભરીને આ જે નમકીન ચણાની દાળ આવે છે તે લીધી છે અને એવી ત્રણ વાટકી લાલ મરચું લેવાનું છે. હવે એને આપણે લાંબો સમય સુધી સાચવવા માટે એક ટીસ્પૂન જેટલી અંદર ખાંડ એડ કરીશું અને અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ. હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ આપણે પીસી લેવાની છે. છે આપણી સ્વામિનારાયણ વડાપાવની ચટણી. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.